રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજથી એક માસ પૂર્વે રાજકોટના ઇતિહાસના સૌથી મોટા ક્રિકેટ સટ્ટાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જેમાં ત્રણ બુકીની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવતા બે સગા ભાઈઓ સહિત અન્ય ત્રણ બુકીના નામ ખુલવા પામ્યા હતા. જે પૈકી થોડા દિવસ અગાઉ પોપટ બંધુની પોલીસે ધરપકડ કરી હતી, જ્યારે એક માસથી વોન્ટેડ મુખ્ય સૂત્રધાર તેજસ રાજદેવની પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરના ગુંદાવાડી વિસ્તારમાંથી અટકાયત કરવામાં આવી છે. અવારનવાર વિવાદમાં આવતી રાજકોટ પોલીસ હવે આ કેસમાં પણ કંઈક કાચું કાપતી હોય તેવી ચર્ચાઓ જાગી છે. જ્યારે સમગ્ર મુદ્દે જોઈએ વિશેષ અહેવાલ. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજથી એક માસ પૂર્વે રાજકોટના ઇતિહાસના સૌથી મોટા ક્રિકેટ સટ્ટાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જેમાં ત્રણ બુકીની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવતા બે સગા ભાઈઓ સહિત અન્ય ત્રણ બુકીના નામ ખુલવા પામ્યા હતા. જે પૈકી થોડા દિવસ અગાઉ પોપટ બંધુની પોલીસે ધરપકડ કરી હતી, જ્યારે એક માસથી વોન્ટેડ મુખ્ય સૂત્રધાર તેજસ રાજદેવની શહેરના ગુંદાવાડી વિસ્તારમાંથી અટકાયત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા એક મહિનામાં જ તમામ આરોપીને પકડી લેવામાં આવ્યા હતા, પરંતુ આ કેસ રાજકોટ પોલીસ કંઈક કાચું કાપતી હોય તેવી ચર્ચા સામે આવી છે. કારણ કે રાજકોટ પોલીસ જો કોઈ સામાન્ય આરોપીને પકડે તો તેને મીડિયા સમક્ષ રજૂ કરી પત્રકાર પરિષદ યોજવામાં આવે છે, પરંતુ રાજકોટના ઇતિહાસનો સૌથી મોટો ઓનલાઈન સટ્ટાકાંડનો પર્દાફાશ કરવામાં આવવા છતાં આરોપીઓને કોઈને બતાવવામાં આવ્યા ન હતા. ક્યાંક પોલીસ તંત્રના અધિકારીઓ આ સમગ્ર મામલે કુંડલીમાં ગોળ ભાંગવા માંગતા હોય તેમ ચૂપચાપ મુખ્ય આરોપી તેજસ રાજદેવની અટકાયત કરીને કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યા હતા.
જે રીતની રાજકોટ પોલીસની જો વાત કરવામાં આવે તો ધાડ હોય, લૂંટ હોય કે નાની એવી કોઈ પણ ઘટનાનો જો ભેદ રાજકોટ પોલીસ ઉકેલે છે તો તેના માટે રાજકોટ પોલીસના અધિકારીઓ છે તે પત્રકાર પરિષદો યોજે છે, મીડિયાના મિત્રોને બોલાવે છે અને ફોટો સેશન સહિતની કાર્યવાહી છે તે કરતી હોય છે. પરંતુ રાજકોટના ઇતિહાસનો સૌથી મોટો સટ્ટાકાંડનો મામલો છે તે સામે આવ્યો છે. મુખ્ય સૂત્રધાર, મોટી વગ ધરાવતો, મોટા કનેક્શન ધરાવતો એવો તેજસ રાજદેવનું નામ સામે આવ્યું છે. તેની ક્રાઇમ બ્રાન્ચે એક મહિનાની મહેનત બાદ અટકાયત કરી છે, છતાં પણ એક ફોટો સેશન તો શું, સમગ્ર મીડિયાને માહિતી તો શું, એક ફોટો પણ છે તે મીડિયા સમક્ષ નથી આવ્યો.
મહત્વનું એ છે કે મુખ્ય સૂત્રધાર તેજસ સહિતના આરોપીઓને તે જ દિવસે કોર્ટમાંથી જામીન મળી ગયા હતા. સામાન્ય લૂંટ કે ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલે છે ત્યારે રાજકોટ પોલીસ જાણે મોટો મીર માર્યો હોય તેમ પત્રકાર પરિષદ બોલાવે છે, પરંતુ રાજકોટના ઇતિહાસમાં સૌથી મોટા સટ્ટાકાંડના પર્દાફાશમાં કોઈ પણ પ્રકારની પત્રકાર પરિષદ કે વાહવાહી કરવામાં નથી આવી, જેને કારણે પણ પોલીસ કાર્યવાહી સામે અનેકવિધ શંકા ઊભી કરે છે.
આરોપી તેજસ રાજદેવને પકડી કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યો અને એ જ દિવસે તેને જામીન પણ મળી ગયા. જો આ કેસમાં મુખ્ય આરોપીની વધુ પૂછપરછ કરવામાં આવી હોત તો અન્ય મોટા અનેક નામો પણ ખુલી શકે તેવી ચર્ચાઓ શહેરમાં ચાલી રહી હતી, પરંતુ આ કેસમાં તો પોલીસની કામગીરીની પારદર્શકતા સામે પણ સવાલો ઊભા થયા છે. અગાઉ પણ રાજકોટ પોલીસ અનેક વિવાદમાં આવી ચૂકી છે, ત્યારે જો ઉપરી અધિકારીઓ આ કેસમાં ઊંડાણથી તપાસ કરે તો સત્ય બહાર આવે તેવું પણ બને. ભવિષ્યમાં અનેક પોલીસ કર્મીઓનો આ સટ્ટાકાંડ ભોગ લે તો નવાઈની વાત નહીં હોય.
પાછલા દરવાજેથી આરોપીની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યો અને તે જ દિવસે જે મુખ્ય સૂત્રધાર કે મુખ્ય આરોપી છે તેની સાથે સાથેના તમામ આરોપીઓ છે તેને કોર્ટમાંથી જામીન પણ છે તે મળી જાય છે. ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનાક્રમ છે તે રાજકોટ પોલીસ ઉપર અનેક સવાલો છે તે ફરી ઊભા કરી રહ્યા છે. શું કોઈ મોટી ઓળખાણને કારણે આ કેસ દબાવવાની પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે પછી અગાઉની જેમ કોઈ રાજકોટ પોલીસ છે તે ભીનું સંકલી લેવા માંગે છે, કુલડીમાં ગોળ ભાંગવા માંગે છે કે કેમ? આવા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. મહત્ત્વનું છે કે અગાઉની જેમ જો રાજકોટ પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ સમગ્ર મામલે તપાસ કરતા અધિકારીઓ સહિતના જે લાગુ પડતા જે અધિકારીઓ હોય તેની સાથે જો સામે તપાસ કરશે તો ભવિષ્યમાં પણ અનેક આવા આમાં મોટા ખુલાસાઓ સામે આવે તેવી શક્યતાઓ અને તેવી ચર્ચાઓ પણ છે તે હાલ રાજકોટમાં છે તે જોર પકડી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.